આવતીકાલે 9 ઓગસ્ટ એટલે રક્ષાબંધન. ભારત તહેવારોનો દેશ છે, તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર. તેનું બીજું નામ બળેવ છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે. તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે. ત્યારે વડોદરા શહેરની સરકારી સયાજી હોસ્પિટલોના ઓર્થોપેડિક વિભાગમાં નર્સો દ્વારા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતી સિસ્ટરો પોતાના ભાઈને રાખડી બાંધવા ન જઈ શકતી હોય અને આજે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓની બહેનો રાખડી બાંધવા માટે ન આવી શકતી હોય તેવા ભાઈઓ માટે ઓર્થોપેડિક વિભાગની સિસ્ટરોએ રાખી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
થોડા આમાં બીજા આવી જાઓ ને. હવે કોણ રહી ગયું છે? તમે બાંધી, તમે બાકી. ચાલો, આ બાજુ આવો. આ બાજુ નહીં ગયું? ચાલો પાછળ આ બાજુ આવો.
નમસ્કાર, હું Salma Multani, Vice President, Trained Nursing Association of India, Vadodara Branch. આજરોજ અમે અત્રે એસએસજી હોસ્પિટલમાં ઓર્થોપેડિક વોર્ડમાં રક્ષાબંધનની ઉજવણી અર્થે ભેગા થયા છીએ. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને એ સમયે કે નર્સિસ વ્યવસાયની અંદર જે સિસ્ટરો હોય છે, બહેનો હોય છે, એ લોકો આજે જે દર્દીઓ છે કે પોતાના ઘરે જઈ નથી શકતા અને ઘણી વખત એવું બને છે કે બહેનો બહુ દૂર હોય, અહીંયા એ લોકોને રક્ષાબંધન કરવા માટે આવી નથી શકતી, તો અમે લોકો એ લોકોને પોતાની બહેનોનો ખોટ ના પડે એ માટે થઈ અને આજે એ લોકોને રાખડી બાંધવા માટે અને જલ્દીથી સાજા થઈ અને પોતાના ઘરે પરત થાય અને બહેનો સાથે મળી અને સારી રીતે ઉજવણી કરી શકે એ આશયથી અત્રે ભેગા થયા છીએ.
बहना ने भाई की कलाई से प्यार बांधा है, रेशम की डोरी से संसार बांधा है, प्यार के दो धागों से संसार बांधा है। Thank you. જય હિન્દ.
મારો અકસ્માત થયેલો છે. હું એસએસસી હોસ્પિટલમાં દાખલ થયેલો છે. મારા રક્ષાબંધન છે, તહેવાર છે, મારાથી ઘેર જઈ શકાતું નથી, એટલે મને અહીં આગળ સિસ્ટરોએ રાખડી બાંધી છે. એમનો હું ધન્યવાદ, આભાર માનું છું.